જય માતાજી દોસ્તો, ફરી એકવાર તમારું આપણા બધાની આ યુટ્યુબ ચેનલમાં અને એક નવા વિડીયોની અંદર દિલથી સ્વાગત છે. દોસ્તો, તમે આ વિડીયોની અંદર રોયલ રાજાને જોઈ શકો છો કે તેઓએ જીમ જોઈન કરી લીધી છે અને જે લોકોએ રોયલ રાજા ઉપર અચાનક હુમલો કરેલો તે લોકોને રોયલ રાજા બહુ જલ્દી જવાબ આપશે. દોસ્તો, ફેમસ યુટ્યુબર રોયલ રાજા થોડા સમયથી સોશિયલ મીડિયાની અંદર વિડીયો નથી બનાવતા, પરંતુ તે ઘરે આવી ગયા છે અને હવે ટૂંક જ સમયમાં સોશિયલ મીડિયા એટલે કે ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબની અંદર તેમના વિડીયો આવવાના ચાલુ થઈ જશે. દોસ્તો, દેવાયત ખવડ એટલે કે લોકગાયક અને સાહિત્યકાર, જેઓને તમે ઓળખતા જ હશો, અને તેઓએ એક વિડીયોની અંદર જણાવ્યું છે કે હાલમાં ઇન્સ્ટાગ્રામની અંદર એક કૂતરી હડકાઈ થઈ રહી છે અને તેનું નામ છે કીર્તિ પટેલ. દોસ્તો, કીર્તિ પટેલ થોડા સમય પહેલાં રોયલ રાજાનો ઇન્સ્ટાગ્રામની અંદર વિરોધ કરતી હતી, પછી તેઓએ લાલાભાઈ આહિરનો પણ વિરોધ કરવાનો ચાલુ કર્યો અને પછી તેઓ ખજૂરભાઈનો પણ વિરોધ કરવાનો ચાલુ કર્યો અને અત્યારના સમયમાં કીર્તિ પટેલ દેવાયત ખવડનો પણ વિરોધ કરી રહી છે, એટલે તો તેને હડકાઈ કૂતરી કહેવામાં આવે છે. અને એવું પણ માનવામાં આવે છે કે રોયલ રાજા ઉપર થોડા સમય પહેલાં જે હુમલો થયો તેની પાછળ કીર્તિ પટેલનો હાથ છે એમ રોયલ રાજાએ જણાવ્યું છે. દોસ્તો, રોયલ રાજા ખજૂરભાઈ સાથે મળી અને એક ગરીબનું ઘર બનાવવામાં મદદ કરતા હતા અને તે કીર્તિ પટેલને નહોતું ગમતું, અને ખજૂરભાઈ જે અત્યારે ગરીબોની સેવા કરે છે તે પણ કીર્તિ પટેલને નથી ગમતું, એટલે તો તે ખજૂરભાઈનો ખૂબ વિરોધ કરી રહી છે. દોસ્તો, કીર્તિ પટેલના માણસોએ રોયલ રાજાની મૂછો અને વાળ કાપી નાખેલા, તમને તો ખબર જ હશે, પરંતુ હવે ટેન્શન લેવાની કોઈ જરૂર નથી, કારણ કે રોયલ રાજા હવે દવાખાનાથી ઘરે આવી ગયા છે અને હવે કીર્તિ પટેલને ખબર પડશે કે રોયલ રાજા ખરેખર શું છે એમ. દોસ્તો, આજનો વિડીયો તમને ગમ્યો હોય અને તમે જો ખજૂરભાઈના ફેન હોય તો આ વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા દોસ્તોમાં શેર કરી દેજો અને હજુ સુધી આપણા બધાની આ યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ યાર હમણાં સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને અમારા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમે વિડીયો જોઈ શકો સૌથી પહેલાં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.